ખોડિયાર નગર ખાતે આવેલ ઉપવન હેરિટેજમાં પોલીસ અને શંકાસ્પદ વાહન ચાલક વચ્ચે ફિલ્મ જેવા એક્શન દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. VADODARA શહેરના ખોડિયારનગર વિસ્તાર ખાતે આવેલી ઉત્પન્ન હેરિટેજમાં જે બનાવ બનવા પામ્યો હતો, જેમાં એક કાર ચાલક ઓપન હેરિટેજ ગેટમાં એન્ટ્રી લે છે, ત્યાં ઉપસ્થિત સિક્યુરિટી ગાર્ડે સ્વિફ્ટ ગાડીવાળાને નોટબુકમાં એન્ટ્રી કરવા જણાવે છે. તે એન્ટ્રી કર્યા બાદ પાછળથી આવેલ પોલીસવાળા સિક્યુરિટી ગાર્ડને ઓપન હેરિટેજનો ગેટ બંધ કરવા જણાવે છે. પોલીસને જોતાની સાથે જ સ્વિફ્ટ ગાડીવાળો ગાડી પૂર ઝડપે હંકારી ગેટને ડેમેજ કરી નીકળી જાય છે અને પોલીસવાળા ફરીથી તે ગાડીનો પીછો કરે છે. આ સમગ્ર ઘટના હેરિટેજના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવની જાણ ઉપર હેરિટેજના પ્રમુખે પોલીસને જણાવી, જેથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવને પગલે પણ હેરિટેજના રહેવાસીઓનો જીવ ટાળવે ચોંટ્યો હતો. સદનસીબે આ ઘટના દરમિયાન સાયકલ ફેરવતા ભૂલકાઓ તેમજ અન્ય વ્યક્તિઓને કોઈ ઈજા પહોંચી ન હતી. ઉપવન હેરિટેજના સ્થાનિકોનો આક્ષેપ છે કે તેના એપાર્ટમેન્ટમાં રહેતા ઘણા લોકો ભાડે રહે છે અને તેઓ પોલીસ વેરિફિકેશન કરાવ્યું છે કે નહીં તે પણ તેમને જાણ નથી. જેથી આવા અસામાજિક તત્વો જો ભાડે રહેવા આવે તો સોસાયટીના રહેવાસીઓ પણ તકલીફમાં મૂકી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ઉપવન હેરિટેજમાં જે બનાવ બનવા પામ્યો હતો તેમાં સ્વિફ્ટ ગાડીમાં આવેલ વ્યક્તિ કોણ અને કઈ પોલીસ તેનો પીછો કરી ઉપવન હેરિટેજ સુધી આવી પહોંચી હતી, કેમ પોલીસને તે ગાડીનો પીછો કરવો પડ્યો, આવા અનેકો સવાલનો જવાબ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ જાણવા મળી શકે એમ છે. હાલ આ બનાવ મામલે ઉપવન હેરિટેજના પ્રમુખે હરણી પોલીસ મથકે જાણ કરી છે અને પોલીસે તેઓની પાસે સીસીટીવી ફૂટેજ મંગાવ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.